મિત્રો, દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો લોકપ્રિય તહેવાર એટલે હોળી. હોળી, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હોળીના તહેવારને હુતાશનીના નામથી ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટી હોય છે. હોળીના દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાના અને લાકડાની હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ઢોલ અને શરણાઈઓ વગાડતા ભેગા થાય છે અને લોકો હોળીની પ્રદક્ષિણા કરે છે. તેમાં શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરવામાં આવે છે. જો કે ભારતના વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણી અલગ અલગ રીતથી થાય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવીને અસુરી તત્વોનો નાશ કરવો અને દેવીય શક્તિનું આગમન કરવું. મિત્રો, હિન્દુ ધર્મમાં હોળીને લગતી ભક્ત પ્રહલાદની કથા ખૂબ જ પ્રચલિત છે અને હોળી સાથે આ પૌરાણિક કથા પ્રચલિત છે. કથા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા ગણાતો હતો અને તેને બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત થયું હતું કે તે દિવસે કે રાત્રે, ઘરની અંદર કે બહાર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કશાયથી તેનું મૃત્યુ થશે નહીં. અને આ વરદાનના કારણે તે લગભગ અમર બની ગયો હતો. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો હતો. તેને સ્વર્ગ અને પૃથ્વી પર બધે હાહાકાર મચાવી દીધો હતો. તેને ભગવાનને પૂજવાનું પણ બંધ કરાવી દીધું હતું અને ધરતી પર લોકોને તેની પૂજા કરવા પર મજબૂર કરી દીધા હતા. હિરણ્યકશ્યપનો એક પુત્ર હતો જેનું નામ પ્રહલાદ હતું અને પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ખૂબ જ મોટો ભક્ત હતો. હિરણ્યકશ્યપે પ્રહલાદ ભગવાન વિષ્ણુની પૂજા ના કરે તે માટે તેને ઘણો બધો ડર પણ બતાવ્યો હતો, ખીણમાં પણ નાખ્યો હતો. પણ ભગવાન વિષ્ણુએ પ્રહલાદની ભક્તિથી પ્રસન્ન થઈને તેને બચાવી લીધો હતો. આ સિવાય પણ તેને પ્રહલાદને મારવા માટે ઘણા બધા ઉપાયો કર્યા, પણ ભગવાનની કૃપાથી બધા પ્રયાસો નિષ્ફળ રહ્યા. અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશ્યથી હિરણ્યકશ્યપે પ્રહલાદને પોતાની બહેન હોલિકાના ખોળામાં બેસીને અગ્નિ પરીક્ષા આપવાનો ઉદ્દેશ્ય કર્યો. હોલિકા કે જેની પાસે એવી ઓઢણી હતી કે જે પણ તેને ધારણ કરે તો તેને અગ્નિ પણ બાળી શકતી નથી. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને ભગવાન વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટેની પ્રાર્થના કરી.
અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવી ત્યારે પેલી જે ઓઢણી હતી તે ઉડીને પ્રહલાદને વીંટાઈ ગઈ. આથી હોલિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સાજો બહાર નીકળી ગયો. આમ હોલિકાનું દહન થયું તે ઘટના હોળી દહનનું કારણ બની. આ પછી મિત્રો, ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપના વધની કથા આવે છે, જેમાં ભગવાને નરસિંહ અવતાર ધારણ કરીને અને બરાબર સંધ્યા સમયે ઘરના ઉંબરાની વચ્ચોવચ્ચ પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખીને હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. આમ અસુરી શક્તિઓ પર દેવીય શક્તિનો આ પવિત્ર પર્વ છે. આ સિવાય અન્ય કથાઓ પણ પ્રચલિત છે, જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા કામ દહનની કથા પણ આવે છે. હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાઓ પ્રકાશિત કરે છે. હોળીના બીજા દિવસને ધૂળેટી કહેવામાં આવે છે. અમુક પ્રદેશોમાં હોળી પછીના બે કે ત્રણ દિવસ આ તહેવાર ઉજવાય છે, જેને બીજો પડવો કે ત્રીજો પડવો એમ ગણવામાં આવે છે અને આ દિવસે હોળી પ્રગટાવીને તેની પ્રદક્ષિણા કરવાનું અલગ જ મહત્વ છે. તો મિત્રો, આ હતો હોળી પર્વના તહેવારનો ઇતિહાસ. વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.